જય જોહર, જય આદિવાસી, જય બિરસા મુંડા દાદા. હું વસાવા કનુભાઈ જેઠાભાઈ, સામાજિક આગેવાન, પડવાણિયા. હું તમામ વિશ્વના આદિવાસી ભાઈ બહેનોને કહેવા માગું છું કે આવનાર 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવાની છે. તેમાં હું તમામ મારા આદિવાસી ભાઈ બહેનોને જણાવવા માગું છું કે પક્ષપાત ભૂલી આવનાર 9મી ઓગસ્ટના દિવસે તમામ આદિવાસી ભાઈ બહેનોએ એક દિવસની રજા મૂકી જ્યાં પણ આદિવાસી વિશ્વ દિવસ ઉજવાતો હોય ત્યાં જઈને તમામ આપણા આદિવાસી ભાઈ બહેનો જઈને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરો એવી મારી શુભેચ્છા છે. વિશ્વ આદિવાસી દિવસે મારા તમામ વિશ્વના અને ભારતના અને ગુજરાતના અને મારા ગામના અને મારા તાલુકાના આદિવાસી ભાઈઓને હું કહેવા માગું છું કે વિશ્વ આદિવાસી દિવસ એ આપણા આદિવાસીઓનો તહેવાર છે. જેમ કે દરેક સમાજ દિવાળી, હોળી, રક્ષાબંધન ઉજવે છે, એવી રીતે હું તમામ આદિવાસી ભાઈ બહેનોને નમ્ર અરજ કરું છું કે જ્યાં પણ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાતો હોય ત્યાં જઈને તમામ આદિવાસીઓ ભાઈઓ ભેગા થઈ ને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધામધૂમથી ઉજવીએ એવી મારી વિનંતી છે. જય આદિવાસી, જય જોહર.